મહીસાગર જિલ્લાના સંતરામપુર નગરની પ્રખ્યાત ગોધરા ભાગોળ ચોકડી ઉપર મૂકવામાં આવેલ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુની પાછળની ટાઇલ્સ ઉઘડતા લોકોમાં આશ્ચર્ય ફેલાયું છે. સંતરામ નગર સેવા સદનના વહીવટની ચાડી ખાતો આ કિસ્સો આજ પ્રકાશમાં આવ્યો છે. સંતરામપુર નગરમાં આવેલ પ્રખ્યાત ગોધરા ભાગોળ ચોકડી પાસે મૂકવામાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુના પાછળની ભાગમાં મોંઘા ભાવની લગાડેલી ટાઇલ્સ ઉખડી જતા બે ઈંટોના ટેકા મૂકીને તેને ઊભી રાખવાનો પ્રયત્ન નગરજનો દ્વારા કરાયો હતો, પરંતુ કેમેરા સામે વાત છુપી ન રહેતા મીડિયાના ધ્યાને આવતા મીડિયા દ્વારા નગરમાં વિકાસ ગાંડો થયો છે તે સ્થિતિ પ્રકાશમાં આવી છે. આ બાબતે સંતરામપુર નગરપાલિકા દ્વારા અને જે તે કોન્ટ્રાક્ટરને આપેલા કોન્ટ્રાક્ટ મુજબ કેવા પ્રકારની કામગીરી થતી હશે એ આ તસવીર ઉપરથી જોઈ શકાય છે. તો સરકારનું વહીવટી તંત્ર એટલી હદે ભ્રષ્ટાચાર કરે છે જેની કોઈ સીમા જ રહી નથી. ત્યારે દેશના સર્વોચ્ચ નેતાના સ્ટેચ્યુ પાછળની ઉખડી ગયેલ મોંઘામાં મોંઘી લાદી વહીવટી તંત્રની ચાવીરૂપ પોલ ખોલીને ઇશારો કરી રહી છે, તો પછી નગરના બીજા વિકાસની અંદર કેટલો ભયંકર ભ્રષ્ટાચાર થયો છે એ કહેવું મુશ્કેલ છે, પણ અસ્થાને નથી. શું વહેલામાં વહેલી તકે આ સ્ટેચ્યુ લાદી રિપેર કરી સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને રિનોવેશન કરવામાં આવશે ખરું કે પછી હોતા હૈ ચલતા હૈની નીતિ અપનાવવામાં આવશે એવી લોકમુખે ચર્ચાઓ ચાલી રહી છે. સંદીપ દેવાશ્રય સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.